માના નોરતાનું આગમન થતાં જ સૌ માઈ ભક્તો ભક્તિના રંગે રંગાયા છે. માની આરાધના અને અનુષ્ઠાન કરવામાં આવે છે અને ઘરે ગરબો પધરાવી તેમાં સવાર સાંજ દીવડા પ્રગટાવી માતાજીની આરતી અને ગરબા ગાવામાં આવે છે. અમુક લોકો 9 દિવસ ઉપવાસ કરીને પણ માતાજીની આરાધના કરે છે. ત્યારે આજ એક એવા જ માઈ ભક્તની વાત કરીએ તો જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના ભાગોળે આવેલું નાનકડું એવું ગામ એટલે કે કુનડ ગામમાં કોઠાવાળી માનું મંદિર આવેલું છે, જેમાં વર્ષોથી કરણ ભગત માતાજીની પૂજા અર્ચના કરે છે. આ કરણ ભગત દ્વારા નવરાત્રિના નવે નવ દિવસ મૌન વ્રત ધારણ કરી કાચના ટુકડા પર બેસીને માતાજીના જાપ કરશે.
અમારું કુનડ ગામ, કોઠાવાળીના પૂજારી, ગાદીપતિ ભગવતી ગાત્રાળના. અને દર વર્ષે આમ તો કરું જ છે, પણ આ વખતે થોડુંક માતાજીએ મને સારા વિચાર આપ્યા કે જેથી કરીને મારે 9 દિવસ કાચની પથારીમાંથી બેસવાનું છે અને 1.25 લાખ જાપ કરવાના માતાજીના અને બસ 9 દિવસનું 10 દિવસનું મૌન વ્રત રાખવાનું છે. બાકી તો બસ માની કૃપા ભગવતીની હોય એ રીતના થાય છે બધું. અને દર વર્ષે હું કરું જ છું, પણ આવું બધું નહોતો કરતો. આ વખતે એક સારો વિચાર મને માતાજીએ આપ્યો કે આમ કરે એમ, બરાબર. બાકી તો બસ માની ભગવતીની કૃપા હોય તો આ વસ્તુ થાય, ને કે ન થાય.
જય કોઠાવાળીમાં. આ 9 દિવસની નોરતામાં ભગત 9 દિવસ સુધી અનુષ્ઠાનમાં 1.25 લાખ જાપ કરવાના છે અને કાચની પથારી પર બેસવાના છે. વર્ષો વર્ષ કરે છે. ભગતની કામગીરી બહુ સારી છે અને સેવક જ છીએ અહીંના. ભગતની કામગીરી બહુ સારી છે બધી રીતે અને અમને પ્રોત્સાહન બહુ કરે છે ખૂબ. એના હિસાબે આ બધું માતાજીના દયાથી હાલે છે બધું, બરાબર. અને ભગતની કામગીરી સારીના હિસાબે અમને પણ અહીંયા મજા આવે છે કામ કરવાની બધું. જેથી સેવાના કાર્ય જેટલા થાય એટલા માતાજી કરાવે એટલા કર્યા રાખી છે. આથી માતાજીની કૃપા અને ભગતની માતાજી નિમિત્ત બનાવે છે અને બહુ કામ 9 દિવસ સુધી ભગત અનુષ્ઠાનમાં બેસવાના, 1.25 લાખ જાપ જપવાના છે. જય માતાજી.